ગુજરાતના જાણીતા લોકસાહિત્યિક દેવાયત ખવડ પર ફરી એક વાર વિવાદમાં આવ્યો છે હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે કે લોકસાહિત્યિક દેવાયત ખવડને જે એક દિવસ બે કાર્યવાહી બુક કરી લેવાથી બબાલમાં હોવાનો ચર્ચા રહ્યું છે કે સાગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં દેવાયત ખવડની ગાડી પર હુમલો થયો હોવાનું સામે આવ્યું છે કે મળતી વિગત પ્રમાણે જ્યારે દેવાયત ખવડની ગાડી પર હુમલો કરવામાં આવ્યો ત્યારે દેવાયત ખવડને પોતે ગાડી હાજર નહોતી. સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે હુમલો ત્યારે ગાડીમાં માત્ર દેવાયત ખવડનો ડ્રાઈવર જ હતો. તે જોકે દેવાયત ખવડ ડ્રાઈવર સાથે મારામારી થઈ જેમ કે આ બાદમાં સામે આવ્યું છે કે જાણકારી મામલે ત્યાં પોલીસ ફરિયાદમાં જે પોલીસે આગળ કાર્યવાહી શરૂ કરી દીધી. આ પહેલાં દેવાયત ખવડને બ્રિજરાજ ગઢવી વચ્ચે થયો વિવાદમાં દેવાયત ખવડને લઈને એક નવો વિવાદ આવતો જે વચ્ચે પહેલાં જે દેવાયત ખવડ અને બ્રિજરાજ ગઢવીમાં વિવાદમાં થઈ મામલે દેવાયત ખવડને ગુજરાતમાં ફર્સ્ટ સાથે વાતચીત કરવી કે હેરાફેરીને એટલે કે બધી તેમાંથી હમ સવા તેવી લાઇનમાં આવી છે કે જે આ વાલાની કૃપાનિથી વાત કરી કે જે પીઠળ પાઠમાંથી જે આ કરવામાં આવેલી જો કે પીઠ પાછળમાંથી ઘા કરવામાં આવેલા નોંધાયેલા સાહિત્ય આવેલા રાજકારણ અંગે પણ દેવાયત ખવડની ખુલ્લે વાત કરી હતી.